હા બોલો બોલો.
મજામાં રાજુભાઈ?
મજા મજા, બોલો બોલો.
સોરી હો, હું તમે મને આમંત્રણ આપ્યું પણ આવી નથી આવી ગયો. મારે થોડુંક વાવેતરનું ને એવું બધું હતું ને, એટલે તે દી એમ થયું ધોકા જેવું હતું ને, એટલે બધા કામ હતા એ રોટાવેટર હાંકવાનું ને એવું બધું હતું તી એમાં મત તો આવી નથી ગયો.
તો ભલા માણસ ઘડીક ટાઈમ લઈ લીધો તો સારું હતું.
પછી સોશિયલ મીડિયામાં કાર્યક્રમ જોયો, બહુ સારો ગયો,
બસ તો શું કરો?
પણ એક દુઃખ થયું ભાઈ, ખોડલધામના નામ ઉપર તમે કાર્યક્રમ કરો ને ગણેશ આવે,
હું તો આપણે રાજુભાઈ નથી કહેતા.
તમે કહેતા નથી તો આયોજન તમારું હોય તો ન જ આવવો જોઈએ ને. બે દી પછી જ ક્ષત્રિય સમાજનો સ્નેહ મિલનનો કાર્યક્રમ હતો રેલવે સ્ટેશન પાસે રાજપૂત વાડીએ, ત્યાં તો કોઈ હતા નહીં આપણા વાળા.
હમ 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 હા એ તો બરાબર છે, તમારી વાત સાચી.
તો જેના કહેવાથી આવે છે એને તમે એટલું તો કયો કાકા કે આયોજન અમે કરી, ખોડલધામના નામનો ઉપયોગ આવી રીતે કરવાનો રાજુભાઈ.
ના હવે એકવાર થતા થઈ ગયું, હવે હવે આપણી રીતે આપણે કરવાનું.
અને તમે તાજના સાક્ષી છો રાજુભાઈ, ખોડલધામ જ્યારે નિર્માણ થતું હતું ને બે હજાર અગિયારમાં તમે હું બે થેલી લઈને રખડતા હતા, બરાબર છે?
હા હા સો ટકા.
તે દી આજ ભાજપ વાળા કહેતા હતા કે નરેશ પટેલ કોંગ્રેસ પ્રેરિત છે અને આ ખોડલધામ કોંગ્રેસ વાળા બનાવે છે, આવું કહેતા હતા આજ ભાજપ વાળા.
હા હમ
અટાણે એને કબજો લઈ લીધો તમારો હોત ભેગો, અને ભેગો નરેશ પટેલનો લેવાઈ ગયો છે.
હમ હમ
ખરેખર યાર જોવો તો ખરા યાર, આવી રીતે નામનો ઉપયોગ કરવાનો છે, આ રીતે સમાજને દોરી જવાનો છે યાર.
સાચી વાત,
આયોજન તમે કરો ને કોક તમને આમંત્રણ દઈ દે, અને એવા ગણેશ જેવા દૂષણને જેના જેના બાપે તન તન મર્ડર લેવા પટેલ સમાજના કર્યા હોય એવાને આ વસ્તુ વ્યાજબી થાય.
બરાબર. નહીં ફોન ઉપર.
હવે જો હવે તમને છેલ્લી વાર ને પહેલી વાર કહું છું, ખોડલધામના નામ ઉપર કઈ કામ થશે એટલે અમે અમારી ટીમ સાથે આવી જશું.
હમ
ત્યાં કોઈ બિન પટેલ આવ્યો હોય છે એટલે માથાકૂટ થાય, અને એ બધી રીતની માથાકૂટ થાય, અને ધમકી સમજવી હોય તો ધમકી સમજજો, વિનંતી સમજવી હોય તો વિનંતી સમજજો, બરાબર છે?
હમ કાંઈ વાંધો નહીં. હા
હવે કાંઈ પણ ખોડલધામના નામે કાર્યક્રમ કર્યો ને અને બિન પટેલની કોઈની ઉપસ્થિતિ ત્યાં રહી એટલે ખેર નથી, આ તમને કહી દઉં છું.
બરાબર.
હવે રૂવાડા બરે સમજાય છે, ખોડલધામના પાયા છાપવાના હતા તેથી કારા તડકે આપણે, અને તેથી આ પટેલ બધા એમ કહેતા હતા કે આ નરેશ પટેલ કોંગ્રેસીઓ છે અને મનમોહન સિંહની હારે એના ફોટા છે કે એને એને સન્માનિત કરેલો છે, સતજ્યોતા ટ્રસ્ટ છે ને એ મનમોહન સિંહ ચલાવે છે અને એની નીચે આ નરેશ પટેલ કામ કરે છે કે આજ કહેતા હતા ને જે અટાણે તમારો કબજો લઈ લીધો છે.
હા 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 બરાબર. હમ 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 બરાબર.
ખોડલધામના નામ ઉપર તો આ વ્યાજબી છે જ નહીં રાજુભાઈ. તમે એવું સમજતા હોય કે તમને કોઈ કહેવા વાળું નથી તો આ આ કઈ સંસ્થા કોઈના બાપની નથી હો.
હમ
ભલે તમારી પાસે હોદ્દા રહ્યા, તમને જવાબદારી કોઈ હોય ભલે હું નરેશ પટેલને પત્ર લખવાનો છું.
હા હા
અને આ બાબતે હવે તમને હું ચોખવટ કરું છું કે જો આ બાબતે હવે તમારો કોઈ ફાલતુ હાલતું આવ્યો એટલે ન્યા માથાકૂટ થાય, એવી જ માથાકૂટ થાય વિનુ સંગાડાની અને જે કન્યા છાત્રાલયમાં થઈ હતી ને એવી, ભલે જે બે જીવ હજી દેવા પડે.
હા હમ
સમજાય છે ને આમાં?
હા, એમાં મને શું કહેવાનું હોય પણ
મને શું કહેવાનું? તો આયોજન કોણ કરે છે? ખોડલધામના કોણ હતા? ટેમ્પલેટ કોને બધાને બાંટ્યા હતા? આમંત્રણ કોને દીધું હતું બધાને?
એ તો એને બધાએ કર્યું હોય, મોટા હોય બધા ભેગો થઈ એકદમ કરીએ. આપણે ક્યાં એકલાનું હતું?
એકલાનું એટલે કેવી રીતે? કેમ એકલાનું એટલે?
આપણી એક સંસ્થાનું થોડુંક હતું ખોડલધામનું, તમે સમજો.
સંસ્થાનું એકનું જ હતું ને. લેટો તમે જે ટેમ્પલેટ મોકલ્યા એ સંસ્થાના જ મોકલેલા જ બધાને.
એ તો મેં તમને મોકલ્યું હોય, મેં મારું પ્રશ્ન તમને મોકલ્યું હોય ભાઈ.
પર્સનલ કાંઈ નથી, બધાને એ જ ઈ જ મોકલેલા છે. મારા ગામમાં બધા ખોડલધામના જેટલા વ્યક્તિઓ હતા એને બધાને ઈ જ મોકલેલું હતું. તમે મને જે મોકલ્યું હતું ઈ જ સેમ ટુ સેમ એને મોકલ્યું હતું.
એ જ મોકલવાનું ને, મારે તો વ્યક્તિગત તમને કરવાનું દેવાનું તો મેં દીધું.
વ્યક્તિગત એટલે ખોડલધામના નામ ઉપર કામ કરો છો તમે અને તમે આવા દૂષણોને જો મોટા કરવા નીકળ્યા છો તો તમને આવો અધિકાર દીધો જ કોને?
સમજો. હા, કોઈ નથી દીધો ભાઈ, અમે અમે કોઈનો લીધો નથી, દીધો નથી.
તો પછી આ તમારી બંધ કરજો ને થાય એમ છે માથાકૂટ હવે.
કાંઈ વાંધો નહીં, હાલો
બરાબર? આ પેલી વાર ને છેલ્લી વાર તમને કોઈ દી મેં કીધું નથી. આની પેલા એ તમે ગણેશને બોલાવ્યો હતો અને આટલો બધો શોખ હોય ને તો પર્સનલ કરો આપણા બાપુજીના નામ ઉપર.
તો બરાબર છે ભાઈ.
અને જે કહેતા હોય એને કહી દેજો, અને રેકોર્ડિંગ થતું હોય રેકોર્ડિંગ જેને કેવું હોય એને કહી દેજો, જયરાજને કેવું હોય તો કહી દેજો કે રાજુ સખિયાએ ધમકીની ભાષામાં વાત કરી છે.
કાંઈ વાંધો નહીં, મારામાં રેકોર્ડિંગ હોય ને કોઈનો કરતોય નથી, થાય નહીં.
હા, અને આ થાહે અને આ વાયરલ થાહે.
કાંઈ વાંધો
આ ધંધો તમે બંધ કરી દેજો હવે ગોંડલમાં. અને નરેશ પટેલને કહીજો, તમે તમારે કેવું હોય તો ગોલાએ જા, ધમકીની ભાષામાં વાત કરીશ.
નહીં,
અમે ગણેશને બોલાવી છીએ ને એને એ સમાજને નથી પોહાતું.
કાંઈ વાંધો નહીં.
અને જેને પોહાતું હોય એને બાપના નામે કરે, એના ઘરમાં કરે.
એ હા,
આ બાપની સંસ્થાઓ નથી. સંસ્થાઓમાં એક એક ટ્રસ્ટી હોય હવે કોઈ દી મૂક્યો છે રિપોર્ટ એ કે ભાઈ આ અમારો જો આ વાર્ષિક રિપોર્ટ આવ્યો, બરાબર છે, અમારા અમારા આટલો ખર્ચ થયો ને આટલો આ મૂકે ને એટલા બધા સધરના દીકરા હોય તો કે ભાઈ આ અમારો અમારો જો આ ઓડિટ રિપોર્ટ છે, અમે જો આ પાંચ વર્ષમાં આ કર્યું, આ ખર્ચ કર્યો, આ આવક થઈ, આ જાવક થઈ, આ વિકાસ કર્યો, કાંઈ એટલા બધા ઓલા છે મૂકતા નથી.
બરાબર,
બધી સંસ્થાઓના સંસ્થાઓ બાપની કરીને બેસી ગયા છે,
તો બરાબર છે. આપણે તો એમાં ટૂંકા ભરી જ ભાઈ, આપણે તો અહીંયા આટલું કામ.
ટૂંકા કાંઈ નથી પડતા. તો આપણે રાજુભાઈ આપણા નામ ઉપર કામ થાય છે, આ તમને કહી દઉં. ખોડલધામ સમિતિ એટલે રાજુ સોજિત્રા, રાજુ સોજિત્રાના આગેવાનીમાં આ બધાય આ બધાય ખેલ થાય છે. અને પછી જે તમે જે બનાવટના ધંધા કરો છો ને કે અમને નથી ખબર, ગોગન કે મન નથી ખબર ને કડવો ઓલો કેવો આપણે આ લખમણ કે મને ખબર નથી ને ઓલો કે મન ખબર નથી ને, એટલે હું વરી હું સમજો છો તમે સમાજને ગોંડલમાં?
હા, એ તો બરાબર છે.
અને આ સમાજે મારી નાખ્યા છે ને મરી ગયા છે, એટલે હજી થાય હો આ બધું. એટલે સમજીને કરજો જે કરવું હોય. કહેજો રમેશ ધડુકને ને વિઠ્ઠલ ધડુકને જેને જેને તમને જે જે તમારા આકા જે આંગળી સીધતા હોય ને બધાને કહેજો કે આ થાય છે અને આ થવાનું છે.
એ કાંઈ વાંધો મારે કોઈ મારે કોઈને કઈ કહેવાનું નહીં.
અને હવે વિવાદમાં વિવાદિત રીતે જિંદગી જીવવાની છે રાજુ સોજિત્રા, તમને કહી દઉં.
એ વાંધો નહીં ભાઈ.
કારણ કે તમે તાજના સાક્ષી છો. આ જ પટેલો કહેતા હતા ને કે આ નરેશ પટેલ કોણ છે એ.
હા હા હા.
હવે સીધો કબજો લઈ લીધો.